ત્રેસઠ જેટલા ગુનાઓમાં શામેલ રહેલા ખૂંખાર સિકલીગર ગેંગના મુખ્ય આરોપી ગુરુચરણસિંહની પોલીસે ધરપકડ કરી છે. છવ્વીસ વર્ષનો ગુરુચરણસિંહ અત્યાર સુધીમાં ગુજરાતમાં કુલ ત્રેવીસ ગુનાઓમાં નોંધાયેલો છે અને તેની સામે વડોદરામાં ગુજસીટોક હેઠળ પણ ગુનો દાખલ થતાં ફરાર થઈ ગયો હતો. સુરત ખાતે મજૂરી કરી રહ્યો હતો. આ ગેંગના લીડર જોગિંદરસિંહ ઉર્ફે કબીરસિંહ સંતોકસિંહ સિકલીગરે પોતાની ટોળકી સાથે મળીને એક સંગઠિત ગુનાહિત માળખું ઊભું કર્યું હતું. ગેંગના સભ્યોએ કુલ બસો ને ત્રેસઠ જેટલા ગુનાઓમાં, જેમાં ઘરફોડ ચોરીઓ, લૂંટ, ચેઇન સ્નેચિંગ સહિતના ગંભીર ગુનાઓનો સમાવેશ થાય છે. વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક હેઠળ તેમના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ ગુજસીટોક એક્ટ હેઠળના ગુનામાં અત્યાર સુધીમાં ટોળકીના મુખ્ય સરગણા સહિત કુલ પંદર આરોપીઓને પોલીસે ઝડપી લીધા હતા, પરંતુ આરોપી ગુરુચરણસિંહ સિકલીગર તથા કબીરસિંહ ઉર્ફે છોટા કબીર વોન્ટેડ સ્થિતિમાં હતા અને પોલીસથી નાસતા ફરતા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચે ચોક્કસ બાતમીને આધારે કાર્યવાહી કરતા ગુરુચરણસિંહ સિકલીગરને ભેસ્તાન રેલવે ઓવરબ્રિજની પટરી પાસેથી ઝડપી પાડ્યો. આરોપી ઉંમર છવ્વીસ કે જે હાલ ભેસ્તાન ઉમેદ નગર વિસ્તારમાં સેન્ટિંગ મજૂરી કરી જીવન જીવતો હોવાનું જણાવ્યું હતું. તેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ગુરુચરણસિંહે અગાઉ વડોદરા, સુરત, અમદાવાદ, રાજકોટ, અંકલેશ્વર અને પાટણ સહિત અનેક શહેરોમાં ત્રેવીસથી વધુ ગુનાઓમાં સંડોવણી છે, જેમાં ચોરીના સાત, ચેઇન સ્નેચિંગના બે, ઘરફોડ ચોરીના ચૌદ ગુનાઓનો સમાવેશ થાય છે. આરોપી મોડી રાત્રે પહેલા વાહન ચોરી કરી, ત્યાર પછી ચોરાયેલા વાહનનો ઉપયોગ કરી ઘરોમાં ઘૂસી ચોરી અને સ્નેચિંગ કરતા હતા. પછી વાહન બિનવારસી છોડી દેતા હતા. ગુરુચરણસિંહ પોતે બે વખત પાસામાં પણ જઈ ચૂક્યો છે. અત્યાર સુધીમાં ગુજસીટોક એક્ટ હેઠળ ગુનો દાખલ થયો ત્યારથી વડોદરા છોડીને સુરત શહેરમાં સંતાઈને ફરતો હતો. ગેંગના સદસ્યોના નામો પણ રાજ્યભરમાં ચર્ચામાં છે, જેમાં લીડર જોગિંદરસિંહ ઉર્ફે બોન્ડ, રાજેન્દ્રસિંહ ટાંગ, શેરુસિંહ સિકલીગર, કલ્લુસિંહ બાબરી, કબીરસિંહ છોટા કબીર સહિત કુલ સત્તર આરોપીઓ જાહેર કરવામાં આવ્યા છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.